હાલો મિત્રો, કેવું વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ખાસ કરી આપણે વાત કરવાના છીએ નોકરી મેળવવા યુવાનો માટે કેન્દ્ર સરકારની ભેટ છે મિત્રો. સીધા છે તમારા ખાતામાં પંદર હજાર રૂપિયા છે, તમારા ખાતામાં સીધા જમા થઈ જશે મિત્રો. તો ખાસ કરીને કઈ રીતે થશે એ બધી વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું, ખાસ કરી વિડીયોમાં નહીં રહ્યો મિત્રો. કેન્દ્ર નાણામંત્રી નિર્મલા સીતારમણે હાલમાં છે સંસદ બજેટમાં છે મિત્રો ઘણી બધી રજૂઆત કરી છે. મિડલ ક્લાસના જે ગરીબ વર્ગના પરિવારના જે મહિલાઓ માટે, ખાસ કરીને દીકરીઓ માટે પણ ઘણી બધી યોજનાઓ છે મિત્રો એ શરૂ કરવામાં આવી છે. પરંતુ હાલમાં દેશમાં રોજગાર માટે મોટી જાહેરાત કરવામાં આવી છે, જેના અનુસંધાને નાણામંત્રી દ્વારા છે એ જે પ્રધાનમંત્રી અને એમ્પ્લોયમેન્ટ ઓફ લીન્ડ ઇન્વેટ હેઠળ જે જાહેરાત કરવામાં આવી છે, એ જાહેરાત શું છે એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું મિત્રો. તો ખાસ કરી તો આપણે નાણામંત્રી દ્વારા છે એ જાહેરાત કરી છે કે પહેલીવાર મેળવનાર યુવાનો છે, નોકરી મેળવનાર યુવાનો છે, કોઈપણ નોકરી મેળવનાર યુવાનો માટે પંદર હજાર રૂપિયા છે એની નાણાકીય સહાય છે મિત્રો આપશે. કોઈપણ નોકરી મળે સીધા તમારા ખાતામાં પહેલાં પંદર હજાર રૂપિયા છે તમારા ખાતામાં આવી જશે. આગળની વાત, જેથી રોજગાર યુવાનો માટે સારી એવી નોકરીનો તક મળી રહે. આગામી પાંચ વર્ષ દરમિયાન ત્રીસ લાખ યુવાનો સ્કીમ ટેકનિકલ આપવા માટે આ યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના બેરોજગાર યુવાનો માટે માંડીને દેશના એજ્યુકેશન મેળવનાર યુવાનો માટે પણ આ લાભ થશે. તો આ યોજના છે મિત્રો ખાસ કરીને ખૂબ જ લાભદાયક યોજના છે. અને આગળ વાત કરીએ તો બેરોજગાર યુવાનો માટે સારી એવી તક મિત્રો છે એ આપવામાં આવી છે. અને બેરોજગાર યુવાનો માટે, બધા યુવાનો માટે છે, ખાસ કરી કોઈપણ નોકરી તમને મિત્રો મળે એ પહેલાં તમને છે મિત્રો પંદર હજાર રૂપિયા છે સીધા તમારા ખાતામાં આવશે. કારણ કે તમે નોકરી માટે સક્ષમ બનો અને તમારું કાર્ય પણ તમારું સક્ષમ થાય એના માટેનો છે કેન્દ્ર સરકારનો નિર્ણય છે. આગળની વાત કરીએ તો ત્રણ ઇન્સ્ટોલમેન્ટ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે કુલ પંદર હજાર રૂપિયા. અને નાણાકીય સહાય માટે પહેલીવાર આ સરકારની એક સ્કીમ છે મિત્રો. અને ત્રીસ લાખ કરતાં વધુ યુવાનોને છે આનો લાભ મળશે. તો ખાસ કરીને સરકારી નોકરીમાં આવતા પહેલાં તમારા ખાતામાં સીધા પંદર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. અને નોકરી મેળવનાર યુવાનો માટે કેન્દ્ર સરકારની મોટી ભેટ છે મિત્રો. તો વધુમાં વધુ કેન્દ્ર સરકાર દ્વારા નોકરી આપવાની કંપનીઓ હેલ્પલાઇન પણ જે સમર્થ છે અને લોન્ચ કરવાની આ જાહેરાત છે. એક લાખથી વધુ મહિલાઓને આનો છે લાભ મિત્રો મળી જશે. દર મહિને ત્રણ હજાર રૂપિયા મદદ માટે મળશે. તો આપણે આ રીતના વીડિયો હતો. વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.